dahod જિલ્લાના પેથાપુર ગામે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને રાત્રિ સભા યોજાઈ. dahod જિલ્લામાં પ્રજાના પ્રશ્નોના નિરાકરણ માટે વહીવટીતંત્ર દ્વારા રાત્રિ સભા યોજવામાં આવી હતી, જેમાં સરકારની વિવિધ યોજનાઓ વિશે ગ્રામજનોને માહિતગાર કરાયા હતા. રાત્રિ સભા બાદ જિલ્લા કલેક્ટર દ્વારા ગ્રામ પંચાયતના વિવિધ રેકર્ડની પણ ચકાસણી કરવામાં આવી હતી.
નજર થઈ ગઈ છે. આપ આએ હો, હમારે લીએ મુખ્ય મહેમાન, હમારી સંસ્કૃતિ હૈ.
આ દરમિયાન ઝાલોદ તાલુકા પ્રાંત મામલતદાર, ટીડીઓ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા.
આપ તો જાનતે हैं, ભારતીય સંસ્કૃતિ આજે વિદેશોમાં પણ વખાણાય છે. એટલે પ્રાચીન સંસ્કૃતિ મુજબ અતિથિ દેવો ભવ, અમારા માટે અતિથિ ભગવાન છે, આપ જાણો છો સૌ.
Reporter Dipesh Chauhan, Gujarat crime news, Dahod.
એટલે પરિવાર, હું આ શાળા પરિવાર વતી આપ સૌનું સ્વાગત કરું છું. અમારા માટે આપ એક આનંદની ક્ષણ છે.
મે દેવ સર્વકાર્યેષુ સર્વદા શુભમ કરોતુ કલ્યાણ.
ખૂબ ખૂબ આભાર સાહેબ. બે દિલ સે સ્વાગત કરતા હું. હવે કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છે ત્યારે પ્રાંત સાહેબને વિનંતી કરું કે આપ સંબોધન કરશો.
એનો હકારાત્મક ઉકેલ આવે એવા પણ અમે પ્રયત્નો કરીશું. ઝાલોદ તાલુકા સંકલનના તમામ અધિકારીઓ પણ.
ખાસ સર, અમે ડીડીઓ સરે પણ કીધું હતું, આપની પણ સૂચના હતી, અમે અત્યારે ફોકસ એ જ કરી રહ્યા છે કે જે ગવર્મેન્ટ બિલ્ડિંગ્સ છે, પંચાયત ઓફિસ છે, આંગણવાડી કેન્દ્ર છે, પીએચસી છે, સીએચસી છે, પ્રાઇમરી સ્કૂલ છે, તો અમારા દ્વારા સર તમામ સરપંચશ્રી અને તલાટીશ્રીને અત્યારે ખાસ ભારપૂર્વક સર અમે સૂચનાઓ પણ આપી છે. વહીવટીતંત્ર ઝાલોદમાંથી ઉપસ્થિત સર્વે વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ અને આ પેથાપુર ગામના સૌ આદરણીય.
જુદી જુદી યોજનાઓ અમલમાં છે, તેમ છતાં કેટલાક વખત એવું થાય છે કે આપણને ખબર નથી પડતી કે એના એની લાયકાત શું હોય છે, અપ્લાય કઈ જગ્યા ઉપર કરવું. ગુડ. તો હવે હું ગામ લોકોને હું પૂછું છું, હવે તમે મને બપોરે બરાબર મળી જાય છે ત્યાં? કેટલા જણા આપના બાળકોને પૂછે છે કે આપણને મધ્યાહન ભોજન જો છે એ બરાબર મળે છે કે નહીં? શિક્ષણ વિભાગ દ્વારા દરેક
આ ગુજરાતી સ્કૂલ પ્રાથમિક શાળા પાડેલી છે, હજુ સુધી બાંધકામ નથી થયું અને છોરાઓ બહાર જ બેસે છે.
ટોટલ ત્રણસો પંચ્યાસી ના ત્રણસો પંચ્યાસી.
ના, અમુક ભાગ બાકી છે આમ.
હા, પણ અમને ઘણી બધી જગ્યા ઉપરથી ફીડબેક મળે છે, આ લોકો બનાવે તો ખરા પરંતુ બહેનો જતા નથી, યા જાય તો ખાતા નથી. આવું ના થવું જોઈએ. દેખો, સરકાર પ્રયત્ન કરી રહી છે.
મોટી જગ્યાનું તમે કાંઈ નથી કરવાનું. તમે આ બિલ્ડિંગ અડધા એકરમાં પોલીસ સ્ટેશન બની જાય ફૂલ ફ્લેજ. કેટલા સર્વે નંબર છે ગામમાં? તલાટી ક્યાં? પાંચસો. તમે પોતે છો તલાટી? શું નામ છે તમારું? તો આ તો કેવી રીતે ચાલશે?
ના ના ના.
એ એ જુઓ, એ લખાણ કરો એમાં કે બધા એ કરો. લાગે તો તલાટીને એક નોટિસ આપી દો કે ભાઈ, તમારો રેકોર્ડ કેમ નથી?